ચોવીસ ફેબ્રુઆરીથી ગ્રહોના સેનાપતિ મંગળ થશે માર્ગી. આ રાશિના લોકોનું ભાગ્ય ચમકશે, ધન સંપત્તિમાં થશે અપાર વૃદ્ધિ એટલે કે વધારો. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળને જમીન, મિલકત, રક્ત, ક્રોધ અને હિંમતના કારક માનવામાં આવે છે. તેથી જ્યારે પણ મંગળની ગતિમાં ફેરફાર થાય છે, તેથી આ ક્ષેત્રો પર વિશેષ અસર જોવા મળી શકે છે. તમને જણાવી દઈએ કે ચોવીસ ફેબ્રુઆરીએ ગ્રહોના સેનાપતિ મંગળ સીધા ભ્રમણ કરવા જઈ રહ્યા છે, એટલે કે માર્ગી ચાલ શરૂ કરશે. મિથુન રાશિમાં મંગળ યોગ્ય દિશામાં આગળ વધશે, તો આવી સ્થિતિમાં મંગળ પ્રત્યક્ષ હોવાને કારણે કેટલીક રાશિઓ માટે ભાગ્ય ચમકી શકે છે. આ ઉપરાંત આ રાશિના જાતકો માટે અચાનક આર્થિક લાભ અને પ્રગતિની શક્યતાઓ પણ બનશે. તો આવો જાણીએ કે ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. તમારી રાશિનો આ વિડીયોમાં સમાવેશ થાય છે કે કેમ એ જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેવાનું ભૂલશો નહીં. આ વિડીયોને લાઇક કરજો અને તમારા લાગતા વળગતા ઈષ્ટ મિત્રો, સગા સ્નેહીઓની આ વિડીયોમાં એમની રાશિઓનો સમાવેશ થતો હોય તો એ લોકો સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. મંગળની સીધી ગતિ તુલા રાશિના જાતકો તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે મંગળ તમારી ગોચર કુંડળીમાં ભાગ્યસ્થાન પર હવે માર્ગી ચાલ એટલે કે સીધા થવા જઈ રહ્યા છે. તેથી આ સમયે ભાગ્ય તમારા પક્ષમાં સાબિત થઈ શકે છે. ઉપરાંત આ સમયે તમે કામ અથવા વ્યવસાય માટે મુસાફરી કરી શકો છો. વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણમાં સફળતા પ્રાપ્ત કરશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારું પ્રદર્શન કરી શકશે. જે કામ બાકી હતું તે હવે પૂર્ણ થતું જણાશે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓમાંથી રાહત મળશે અને આવનારા દિવસો ફાયદાકારક સાબિત થશે. સંબંધોમાં સુધારો આવશે. તેમજ આ સમયે તમે કોઈ ધાર્મિક અથવા શુભ પ્રસંગોમાં હાજરી પણ આપી શકો છો. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ. મંગળની સીધી ચાલ સિંહ રાશિના જાતકો તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે મંગળ તમારી રાશિથી અગિયારમા ભાવમાં માર્ગી દિશામાં આગળ વધવાના છે. તેથી આ સમયે તમારી આવક વધી શકે છે. ઉપરાંત તમે ઘણા માધ્યમો દ્વારા પૈસા કમાઈ શકો છો. આવકના નવા સ્ત્રોત બનશે અને અટકેલા પૈસા પાછા આવવાની શક્યતા છે. વેપારમાં મોટો ફાયદો થશે અને રોકાણથી લાભ થશે. ધનની વૃદ્ધિ સાથે સમાજમાં માન સન્માન વધશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જેનાથી તમારું મન ખુશ રહેશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે.
અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિ. મંગળ પ્રત્યક્ષ હોવાથી મિથુન રાશિના જાતકો તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે તમારી રાશિથી મંગળનું સીધું પ્રથમ સ્થાનમાં થવાનું છે. તેથી આ સમયે તમારી હિંમત અને બહાદુરીમાં વધારો થશે. ઉપરાંત આ સમયે તમે જે પણ કાર્યો કરવાનું નક્કી કરો છો તો તે સફળ થશે. જીવનમાં નકારાત્મક પ્રભાવનો પ્રભાવ ઓછો થશે. આર્થિક સ્થિતિ સુધરવા માટે વિશેષ તકો મળશે, જેના કારણે સંપત્તિમાં વધારો થઈ શકે છે. કાર્યસ્થળ પર વરિષ્ઠ અધિકારીઓ તરફથી તમને માન અને પ્રશંસા મળશે. ઉપરાંત આ સમયે તમને માન સન્માન મળશે, તમે લોકપ્રિય બનતા જણાશો. તો મિત્રો, ચોવીસ ફેબ્રુઆરીથી ગ્રહોના સેનાપતિ મંગળ પોતાની માર્ગી ચાલ શરૂ કરતાની સાથે જ વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર તુલા, સિંહ અને મિથુન રાશિના જાતકોને આ પ્રમાણે લાભની સ્થિતિઓ નિર્મિત કરવા જઈ રહ્યા છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે એ કોમેન્ટ કરી અને અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.